સમાજ વ્યસન મુક્ત બનાવવા માટે આપણે વિચારતા હોઈએ છીએ, પણ સમાજમાં હમણાં એક નવું દૂષણ આવ્યું છે અને દૂષણ છે સૌથી મોટું એ મોબાઈલ. આ મોબાઈલને કારણે હાલ ઘણા એવા બનાવો બને કે જેમને કારણે માતા પિતાઓને નીચું ઘાલી અને જીવવું પડે. મા બાપ પોતાના દીકરા દીકરીઓને એના જીવનમાં આગળ વધી શકે એટલે તમામ વ્યવસ્થાઓ અને સુવિધાઓ આપતું હોય. પોતે પેટે પાટા બાંધી કદાચ એ ભૂખ્યા સુઈ જાય, પણ પોતાના દીકરાને સારી વ્યવસ્થા મળે એવું જીવન એ મા બાપ જીવતા હોય કે મારો દીકરો કે મારી દીકરી બીજાના દીકરા દીકરી જેમ એને જે વ્યવસ્થાઓ જોતી હોય એ વ્યવસ્થાઓ એને આપવા માટે એ પોતાના સપના સાઈડમાં મૂકતા હોય. કદાચ એ છકડામાં જતા હશે, પણ પોતાના દીકરાને સારી મોટરસાયકલ લઈ દે. કદાચ એ નોકિયાનો તેત્રીસ દસ મોબાઈલ વાપરતા હશે, પણ મારા દીકરા કે મારી દીકરીને સ્માર્ટ મોબાઈલ વાપરવો એ મા બાપ પોતાનું સપનું સાઈડમાં મૂકીને દીકરા દીકરીને આપતા હોય. પણ છેલ્લા ઘણા સમયથી ઘણા એવા બનાવો બન્યા કે જેને કારણે એ બનાવો બનતા હોય એ માતા પિતાને ઊંધું ઘાલીને જીવવું પડતું. મારી સમાજના દીકરા દીકરીઓ કે જે મા બાપ પોતાના સપના સાઈડમાં કરી અને આપણા સપનાઓ પૂરા કરવાની એ તમામ વ્યવસ્થાઓ આપણે સુવિધાઓ એ મા બાપ આપણે આપતા હોય, ત્યારે મા બાપ માટે એનું માચું માથું ઊંચું કરી શકીએ નહીં તો કઈ નહીં, પણ એનું માથું ઝુકાવવાનો અધિકાર એ કોઈ પણ દીકરા દીકરીને નથી. હું છેલ્લા મહિનાની વાત કરું, છ આઠ મહિનામાં એવા ઘણા બનાવો બન્યા કે સમાજની દીકરીઓ મોટા પ્રમાણમાં એવા પગલા ભરી અને એવા નિર્ણયો કરે અને જેને કારણે એ મા બાપ આજીવન પોતાનું માથું નીચું ઘાલી અને એને જીવવું પડે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું. દીકરા દીકરીઓ ઉંમરલાયક હોય, કાયદાની દ્રષ્ટિએ એમાં કંઈ ના થઈ શકે, પણ મારી આ મંચ ઉપરથી આવા દીકરા દીકરીઓને આહવાન કે જે મા બાપ પોતાના સપનાઓ સાઈડમાં કરી અને તમારા સપના પૂરા કર્યા છે, એ મા બાપ માટે એવી પરિસ્થિતિનું નિર્માણ ના કરો કે એમને કાયમી માટે માથું નીચું રાખીને જીવવું પડે. એ મા બાપ અમારી પાસે આજીજી કરતા હોય ત્યારે અમારી આંખમાં પણ પાણી આવી જતું હોય કે કંઈ પણ થાય, એક વખત અમારી દીકરીને અમારી સામે કે અમારા દીકરાને અમારી સામે લાવી દો. અમે પ્રેશર કરીને એના દીકરા દીકરીને સામે પણ મોકલી દઈએ, એ બે ચાર કલાક આજીજી પણ કરે, તેમ છતાં એ દીકરો કે દીકરી માનતા નથી અને આખરે એને માથું નીચું ઘાલીને જોવું પડે, જીવવું પડે. ત્યારે મારી આ સમાજના યુવાનો અને દીકરીઓને મારી વિનંતી કે આપણે સારા સમાજનું નિર્માણ કરવું હશે તો આપણે આવા નિર્ણયોથી બચી અને સારા સમાજના આ નિર્ણયો આપણે સહભાગી થવા માટે, સારા સમાજનું નિર્માણ કરવા માટે આપણે સૌએ સાથે મળી ખભે ખભો મિલાવી અને આગળ આવવું પડશે અને આવા નિર્ણયોથી બચવું પડશે. ત્યારે કોળી સેના અને સૌ યુવાનોને હું ખૂબ ખૂબ અભિનંદન આપું કે વ્યસન મુક્તની સાથે સાથે સમાજમાં એક આ મોબાઈલનું દૂષણ છે એને પણ દૂર કરવાના પ્રયત્ન કરે એવી વિનંતી સાથે વિરમું છું. ભારત માતા કી જય, જય જય ગરવી ગુજરાત.